અલા પંચવાળું, કોને દુઃખ એવું છે કે ઓયન કાકો હતા લ્યા, ઓફ થઈ ગયા છે ને હારા તેરાવા ગયા છે કદાચ થઈને, અને ઈરા તાર્યા નહીં હોય અને હારા હરુપારા કાઢીને આયા એવું મને લાગે લે ભાઈ.
હા.
અલ્યા ભુવાજી, તરવાની ક્યાં વાત કરો છો? અલ્યા જીવો પાછો વળી આવ્યો જ નહીં.
અહીંયા ભાઈ અમે ના થઈને બધા જાતા ભાઈ.
ઓએ.
અચ્છા, તમે જુઓ ને, જીવો મિલન ભાઈ જાય ને 80-90 ની સ્પીડ.
અલ્યા એવું તો ઓળ્યો ના થાય.
અને શું જોઈને હોય બેહી.
તારે.
એ તો જ્યાં નાલ થઈ ગયા ભાઈ, શું કેવું ના થઈ, નાલ થઈ ગયા તો.
અલ્યા ભુવાજી, હું શું વાત કરું? અલ્યા ઓયનો ડોહાનું ખાવાનું એમ ટિપ્પણ લઈને આવતા.
હું શું કહું છું?
આ તો દારૂ પી પીને ચોય ચોય પડ્યા હોતા.
અને તો ભાઈ અમને દુઃખ જોરાતો નતો ભાઈ, અહીંયાનું દુઃખ અમને જોરાતો અને તો ભાઈ ગંગાજી નાયા.
અમે તો કોઈ મર્યા હતા એ છૂટી જાય સારું કર્યું, અમે તો એવું માનો.
શું કેવું ના થઈ?
અને વાંઈ ઘરે શું ખાવા ખાખરા ખાવા વળી પાછા આવે.
ગમે એવું હોય છોકરો.
આ તો તમારે આબરૂ કાઢવા લાયા હોય.
એટલે હું ના પાડતો તને નહીં લાવવા.
હું શું કહું લ્યા ભાઈ, જય, હું શું કહું છું લ્યા, છોકરો ગમે એવો હોય, ગમે એવું વ્યસન હોય, ગમે એવું હોય, પણ બાપને કદી છોકરા વગર ચાલે નહીં. એટલે ગમે એવા છોકરા હજી પણ બાપનો લમણો તો ચડે હોય જ, તમને કહું. એટલે ગમે એવો હોય એની વખો પડાયો છે એને બાપને.
પણ
પણ એ હા.
મારી વાત એ વાત સાચી છે કે તમે એમ કહો છો કે ભાઈ છે, વાત સાચી બરાબર, અમે માને છે.
બાપને લમણો હોય. પણ એ છોકરાને લમણો હોવો જોઈએ ને થોડોક.
લમણો તો હોવો જ હોય, પણ કહેવાનો મતલબ એમ કે ગમે એ રીતે ઈ જ્યાં હશી, ગમે એનો એની કા કૂટવા પડાયા હશી, પણ એ તર્યા નહીં, હું એમ કહું છું.
તો પછી સિદ્ધપુરના મેળામાં જીવો જાતો તો શું?
અમે અમારા ઓછે તો શું તારે?
તમારી વચ્ચે સહમાઈ ગયેલા હતી લ્યા.
તમે તમારા બાન તેરીને આયેલા છો ને લે ભાઈ, હા?
અને હવે શું ભાઈને રહી જાતું હશે વળી પાછું જવું હશે.
હા, બુઆજી.
હા.
એમ બાન ઉપર પાણી વેડીને ડુબાડી નાખ્યા હતા.
અલ્યા ભુવાજી,
વાત કરો.
ડુબાડી તો બે વખત તો બાર ઉછળી આલ્યા.
એ ભુવાજી,
હોય જુઓ, હોય નહીં.
હા.
તમે પૂછ્યું કે તમને શું શું દુઃખ થાય છે?
એ તો નહીં પૂછ્યું.
પછી મન શું દુઃખ થાય?
દુઃખ તો થાય છે જબરે.
તો પછી દુઃખ ના થાય તો શું કરે?
તારે તારા છોલા બેહાર્યા થઈ.
છે, શું
અલા, પણ તમે બંધ વાગી તો ભુવાજી કે હે ને દુઃખ થતું હશે.
પણ ભુવાજી કહે, હા. તું ચમ આટલો જલેબી લઈને હેડો આવ્યો ને ભયા? જલેબી, જલેબી.
જો ભુવાજી, તમે પછી કહેતા નહીં કે આવતા નહીં, આ દોઢા ટાળો વાત કરતા નહીં.
અમે જો જલેબી હાટુ આયા
શાંતિ જાળો, શાંતિ જાળો.
જલેબી.
બધાને એટલે તમારા દુઃખ મટાડવા કે નહીં મટાડવા?
મતલબ ભુવાજી.
ઘરે આવ્યો ગમે એવો દુશ્મનને પણ કોઈ ઉકારો લાય ને, એટલે ગમે એવું રાખે પણ આપણે ખમી બેહી રહેવાનું છે.
એ. પણ ભુવાજી બાવામાં પોકે છે.
બા હમા બોલે કે ગમે એમ બોલે, પણ જે ઘરે આવે એ મોણને ઉકારો ના આલે તમને.
અરે પણ એમ નહીં ભુવાજી, અમે અમાર જરૂર સારો હાજર છે.
હા.
આ તો અમારી જ દોઢી કાપે.
અમારી દોઢી કાપે.
આપણે કહેવાનો મતલબ નહીં કે જે ખાડો ખોદે એ પડે.
આ તો હવે મરી જાય એટલે બાબા થઈ રહ્યા છે, આમ તો કોઈ જાણતોય નતો બા તો.
ભુવાજી, ધારો કે આ બેઠા છે ભૂપતઈ, એની જગ્યાએ તમે હોત, તમે બાબા હોત, તમે પોઠી નાખો હાલ તરત. આ ભુવાજી માથે ના લીધા કીધું આ તો નહીં લે ભયા.
ભાઈ અમે તો ભાઈ જતા રહે ભાઈ.
ના ના, કોઈ દાવો નહીં.
અમે
તમે પોઠા ખાવા નહીં આયા હોય.
અલ્યા નહીં જાઓ.
અને જો ભુવાજી આ તો તમારા સામે આયા છે, નકર તો આવે ના હોય.
ચોખ્ખું કઈ રહેવા જો એકદમ.
એ ઘરે બહાર દોઢ લઈને આયા
અલ્યા હું શું કહું
કોઈ કરતા ના કદાચ કોઈને દુઃખ નહીં હેરે તો.
હું શું કહું છું?
હા ભુવાજી.
તમારે લ્યા દુઃખ કાઢવાનું નહીં કાઢવાનું?
ભુવાજી કાઢવાનું છે.
અલ્યા પણ તાર ઘડી બેહો શાંતિ સર.
એટલે ભુવાજી બાબા કે છે.
એટલે તો તમે ના સમજો, આ બધા વેરાવા ફરી લે, આ બધી પોસે કોઈ હરખી ના આવી, તમે સમજો.
તો ભુવાજી અમારે તોણ છે ને તમે જોઈએ તો.
અલ્યા હું કહું છું બધું બરાબર કહું છું.
તમે કોઈ કાઢવા ભર્યા બાન ને.
અલ્યા મેં નહીં કીધું, હું એમ કહું છું કે ગમે એવો બાપ હોય બાપને છોકરો વાલો હોય એમ કહું છું.
તો? હા રડો હાલો બતાવો બતાવો.
લ્યો તારે લ્યા ભાઈ તમે આયા છો પંચ વાળો છો ને તમને લ્યા હું રાજી ના કરું તો હું ભૂવો કેવું ના. લ્યો લ્યા ભાઈ આ બતાવો.
રાજી કરવાનો આલ્યો.
રાજી રાજી ખુશી ને મજા મોજ.
ભુવાજી આજે
વધાવો છે કે નહીં?
વધાવો છે વાતનો વધાવો છે એમ તો.
વધાવો એમ કે તમે લ્યા જિંદગી ભર સુખ શાંતિ રહો એવું વધાવો કે ખમાન મજા થાય તમારે એવું કહું છું લ્યા.
અમે તો ભાઈ થઈને ભાઈ સુખ શાંતિ જ છે.
લ્યો, આ તો છે ભુવાજી અમારો સુખ શાંતિ
હા, જો આ તારા આયા છે.
ગણતર નહીં આવડ્યું હોય ભુવાજી.
હા ના, ના, ગણ્યો છે complete.
ગણતર નહીં આવડ્યું. હા
હા.
એ અમે તમારે કોઈ ઢૂંઢ નહીં રહ્યા.
અમે ભણેલા એક
અમારા ડોહા તો તને તને ભણાયા છે ભાઈ.
સુધી ભણેલા છે.
ઓય.
એ તો અમાર ડોહે બધે અમાર કામ કરાય ને તમે ભણાયા.
ભણાયા છે હોય.
એટલે આ તમને ખાલી પેલી 20 રૂપિયાની ખબર પડે. તમે કે તમે કામ પીવા દો ને 20 રૂપિયાની પોટલી લાવો ને 20 રૂપિયાની નોટો તમે યાદ રહે. તમને બીજું કોઈ આવડે નહીં વધનું.
પોટલી જો વાત કર ભુવાજી.
હા.
હવે મારા ડોહો હોય ને છેડા લબડતા ને તૂટી ગયેલી તંગડી નહીં આવતી એ પહેરી પહેરીને તો હોય ને તો મોટા જ કર્યા હતા.
અને પેલું શું ખવડાવતા?
હા નોન કટી.
કોક
ગમે ઈ ખવડાવતા હોય.
એટલે આ મારો ડોહો હતો ને, અમારો ડોહો તો અને ગતો ભય બેહવાના જીતો કેડે ને કેડે ને નાના છેડા લુંચી લુંચી તો એ નાક પોળ કોઈ નાખ્યું છે, મારા ડોહે કર્યું છે.
જો અમે તમારા ડોહાને ભાડ્યા નહીં કોઈ દાડો લ્યા ભાડ્યા ભાઈ.
ચો પાડો,
જેવી ઉંમરમાં જતી પાડો.
જીવતમ બાવડા મારી ખુશી ગાલ્યા છે હોય.
તો અમારો ડોહો હતો તાર મોટો થયો તું ને કે ડોહા તાર ડોહા હરે નારે તું જતો રહો.
તારે તો ડફણી ગયો હોત.
અલ્યા અમારા ડોહાની તમારા ડોહાની વાત કરો.
અલ્યા હું તમને શું કહું છું?
5 જણા તો સરકારી દવા દાખલ કર્યો છે.
ઓય.
અલ્યા તમારા ડોહા તો અમારા ડોહે મગનઈએ ધોકો થોડે તો ને કેડે બેસતો કર્યો તો કોણ ડોશી વળગી હવે જાજો કે જાજો.
ઈ તાર તો પાટ ઢાળો છો.
તારે.
ઓય.
અલ્યા તો મારો ડોહો ના હોત ને તો તન તો પેલી ભેમાં ચડી ગઈ હતી દવાખાને, મારો ડોહો લઈને ઉડે અડધી રાતનો.
અલ્યા ભે જો વાત
તારો ડોહો કે તો સો મરતો મરવા જાય અમે.
અલ્યા હું શું કહું છું? તમને મેં લ્યા ઝઘડવા નહીં લાયા લ્યા.
તો?
આ કોમે લાયા છું હું.
જો કોમે જો ભાઈ, શું કોમ છે અમારે? ભુવાજી હોય
આ પ્રભુનો પાઠ છે એટલે તમે રોમ રોમની માળા કરો, દુઃખ મટાડવો તો આ ઝઘડે દુઃખ ના મટી લે ભાઈ.
ભુવાજી પાત કહેજો ને તમે જો કોમ કોમ કરો છો ભાઈ.
અલ્યા તમારું કોમ તો મને આઈને કહી દે કે બે ભાઈ બે કુટુંબ ભેગા કરીને વળગાયા હોય એટલે મારી કેડી જ થાય લ્યા તમે.
ભુવાજી તમે કોમ નું કહો છો અવળું અવળું બાપ વાળા તમે.
કોમનું નહીં કહેતો હું, એટલે તમારું કહું છું.
આ તો
અને મોનશો તો થાય ને કે કોઈ થવાનું નહીં, પછી કહેતા નહીં કે લે આ ભુવા આયો તો અને મારે ઓમ કરીને જો.
તમે લે હખરે ઊંડો ધોધો તમે આ ડોહાની વાત ખોટી થાવ.
તમે ધૂણી
તમે કોક દુઃખ બીજું લાગે છે મને આમાં. તમે હખરે તમે આમ હખરે વિચાર વિચાર ઊંડો બહુ થોડાક ઊંડા ઉતરો ભાઈ.
હજુ તમે થોડાક હજુ છેટા છો ઘણા.
હા.
છેટા તો છ.
પણ ભાઈઓ શેટા હોય એટલે માતા હોય શેટી હોય તમને કહું.
તમે હજી છે ને અલા ગમ ગોદા કરે છે એટલે તમે ઠેઠ હજી પહોંચી નહીં ગયા.
હા.
પોકો પોકો લ્યા.
હારો કાઢો એટલે વાંહી ખમાન મજા થઈ જાય ભાઈ.
થોડો થોડો.
વાત હાજી ભુવાજી.
અને એને
હવે ઓય
અમે તો એનો હારો વસો છે ખૂબ.
સારું થઈ જાય.
સારું વરસાદ પૈસા નહીં સારું વસતા.
હા પાવળિયા લ્યા, પંચવાળા હું માતા આઈ લ્યા,
હા ભુવાજી.
હા.
હા હા
ભૂલી લ્યા.
સારું કરજે સારું.
ભુવાજી.
લ્યા ઘૂઘરી વાળી માતા આઈ લ્યા ભાઈ.
હા ભુવાજી. ભુવાજી.
અલ્યા એમ કહું છું લ્યા, તમારા ખૂણા લ્યા કુંડી એક હતી કે નથી લ્યા ભાઈ?
હા ભુવાજી. હા હા
કુંડી હતી કે નહીં લ્યા?
કુંડી તો બધે હોય.
કુંડી ઘણી છે.
કુંડી ઘણી છે પાણી
અલ્યા ઘણી હતી પણ આ કુંડી લ્યા અલગ હશે લ્યા.
પણ અલગ છે.
એક રોડ હતો લ્યા, ઓવે સિમેન્ટ ની છે હું એમ કહું છું.
એ તો બધી બધી સિમેન્ટની છે.
હા
અલ્યા દોઢાની વાત કરશો તો દોઢા છે જિંદગીમાં તમે આપશો નહીં, હું સુખી મૂકો છું લ્યા.
પણ આ તો સિમેન્ટ નહીં કીધું.
અલ્યા સિમેન્ટ ની કહું છું, ગમે કહું છું, કુંડી તો હતી કે નહીં લ્યા? તમારા રોડ હતો રોડની સાઈડમાં લ્યા કુંડી હતી કે નહીં?
તાર ડોહા કરે છે પૈસા તાર હોનાની કરી છે.
આ પણ કુંડીઓ આપણા ઘરચેડી કેટલી બધી છે.
તારે શું
અને જો લ્યા માતાની દોઢ કાપશો તો જિંદગીમાં સુખી નહીં તો લ્યા મૂકો લ્યા માતા. અલ્યા ભાઈ તમારા ભાઈઓના હંપ સજીએ છે નહીં લ્યા. હું એમ કહું છું કે લ્યા હંપ થાય લ્યા, એવું વાત કરું છું હું.
હા
એટલે પણ ભુવાજી બોર હોય ને કુંડી તો હોય ના હોય.
હા, કુંડી તો અમારે કુવા પર કેટલી છે.
કુંડી લ્યા બોર હોય એ પણ એ કુંડી હતી.
હા.
ભુવાજી,
વાત તો હભળો, આખી વાત તો હભળો પેલી.
અલ્યા પણ હતી તો તમારા બાનું શું થાય છે મગ્ન તમે કહો કે હતી એમ કહો.
હતી એમ તો કહો, હતી કે નહીં એમ.
ભુવાજી કુંડી તો તમારે હોય છે સિમેન્ટની.
હતી હતી.
કુંડી તો બધાને હોય લ્યા, પણ તમારા કુંડી હતી કે નથી હું એમ કહું છું, હતી કે નથી?
તમે કુંડીનું ચમ આવે? અમારે કુંડી ત્રણ ચાર છે, ત્રણ ભાઈના ત્રણ છે કુંડી.
એક રોડ હતો અને રોડની સાઈડમાં કુંડી હતી એમ કહું છું.
રોડ તો છે
હોય છે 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 છે.
છે કુંડી? તો લ્યા ઈ મોનો કે કુંડી તો બધાને છે, પણ એમ કહું છું અલગ કુંડી આખી ઇતિહાસ તો કહું છું કે રોડના સાઈડમાં કહું છું.
એ પણ ભુવાજી એને ડોહા કુંડી પડી નતો મર્યો.
રોડના સાઈડમાં.
તો બેઠો પણ લ્યા એક મંદિર હતું લ્યા, અને એનો ડોહો એક મંદિરમાં લ્યા પૂજવા લાયેલો હતો માતા લ્યા. ઓય એની માતા પૂજતા હતા, હીરા હતા એટલે ઘડા પૂજી માતા એની. પછી લ્યા અરે મરી જાય એટલે એની કુંડી પૂરી નાખી, પૂરી અહીંયા મંદિર હતું બે ઇટાલિયનું.
અને અને બોરી માં કુંડી હારી.
આ ત્રણ ભાઈ
અમે ચો બુરી ભયા
આ ત્રણ ભાઈ
પૂરી ના પૂરી લ્યા.
અલ્યા કાળ મોઢું તમે શું નડતી હતી કુંડી લ્યા?
એટલે પેથી આપણે તો કઈ ખબર નહીં.
અલ્યા તમને નહીં ખબર કુંડી હતી પણ હાલ છે એ રોડે કુંડી છે હાલ તો ડટેજી કે ના ડટેજી?
ભુવાજી, અમને તો કોઈ ખબર નહીં. નહીં એ તો બાપા હોય ના લીધું હોય દાડી નહીં.
ગમે એટલે પણ અહીંયા કુંડી હતી એ ડટણી છે.
અમે શું કામ આવો? અમારા ઘરની તમે તો અહીંયા નહીં આવતા.
અમે ભાઈ કોકને ભાગે આવી જશે.
તો હાલો તો ભુવાજી,
તારે
હા, તમારે શું કામ આવો અમે?
અમારે ભાઈ અમારે જમીન પૂરું નહીં પડતું.
એ તો આલી છે તમારા ડોહાને આલી લે છે અમારા ડોહે નહીં ભયા.
અને કાળ મોઢું કુંડી તમે શું નડતી તમે તમે બોરી નાખી.
ઓય,
હવે ભોગવો.
એ તો પેલા રોડ બનાવતા હતા ને જેસીબી વાળાની પૈકી હતી.
હોય એ જેસીબી વાળા છે ભાઈ છે ભુવાજી. લોડર સોળ્યો છે પાપડો.
અલ્યા કુંડી તો ભલે દાટી પણ એમાં લ્યા બે ઇટાલીયાનું મઢ હતું એ દાટી નાખ્યું તમે લ્યા.
હા એ તો અમને શી ખબર હવે દાટી નાખ્યું નહીં ભયા.
હા,
પણ આમાં શું ખબર હવે કોઈ બેહારેલો તો છોકરાએ મેલી હતી પણ.
હા મારા છોકરા વેલી હતી.
છોકરા નથી મેલી લ્યા ભાઈ, તમારા ડોહે મેલેલી હતી.
એ તો અમારા ડોશી ગયા છે એટલે લઈને આવતા રહે કહેતા ચૂલો મેલવા નહીં.
હા.
આખરે કો ભુવાજી આમ ચમ તમે તો આમ નરમ થઈ ગયા છો.
એ ભુવાજી અલા હોય ને જેવ દુઃખ નહીં.
હા હા
અલા હોય ને અમારી તઈ ભાઈની ઓતડી આવી. અલા હોય ને શું વાત છે ભુવાજી ખબર છે?
અલ્યા
હવે આ ડોહો અને અમારા ડોહો બે હગા ભાઈ.
હા.
ઓ
હવે તમે જ વિચાર કરતો ભુવાજી કે બે ભાઈને બે તમે હરખી હોય કે ના હોય.
હોય હરકી હોય.
એટલે આ તો હોય ને 5 વીઘા તમે વધારે અમારે ઓછી છે.
હવે આ 2 વર્ષથી દુઃખ ભોગવેલા છે અને જેટલા પેલા જેટલા આવે તમારા જેવા જેવા તો એને હો ભૂવા બદલી નાખ્યા છે. અને અમારું કહેવું માનતા નહીં. અમે કહેવા માંગતા છે કે તમે તમે હરખી કરો. અમે તો નહીં માંગતા તમે, પણ આ ઉપરવાળો રાજી ના થાય, ભાઈઓનું ખોટું હશે તો એનું ખોટું થાય. એટલે અમે કહે કે અમારી 5 વીઘા તમે હરખી કરી આલો તો તમારે દુઃખ તો નહીં કોઈ થઈ જાય.
હરખી જ છે, હરખી જ છે.
ત્યાં ઊંચાળા ખેતરનો જેઠો એક સાઈડમાં આખો દબાયેલો છે બધોય. પણ અમે કહે જાતો કરો ભુવાજી. અમારે તો જો કોઈ ખજાના ખોટ નહીં. અમે કોઈ નહીં આવે તો નહીં મરી જવાના, અને આવશે તો નહીં મરી જવાના.
તમારે
અને હા થાડે તો આખો દાડો કીધા કોઈ કરે છે.
હા ભુવાજી, દુઃખ તો છે, જેડો દબાય કે છે, હજી જેડો દબાય, હજી તો તને દબાય એ નહીં ભયા.
તમારે દુઃખ તો બહુ ભારું છે ભાઈ.
ભુવાજી, આજકાલની વાત નહીં.
પંડા.
અમારા ભાઈ જે છગને જીવતા હતા ને, એના ડોહે જેઠા કાપા છે, હોય ને નહીં કાપા, અહીંયા ડોહે કાપી દીધા.
પણ ડોહે કાપ્યા, પણ બધે પૂછવું તો ગમે ને ભોગવવું જ પડે છોકરાને કે.
તમે નાખો કલમ હેડ છે.
અને એને આ છોકરાને ભોગવવું પડશે.
કહેવાનો મતલબ કે તમે એમ કહો છો કે જેઠાના કારણે માતા તમારી ઓતડી ગમે આવી અને એવું હોય
કે મારા ડોહાને ભાઈ આવ્યું.
હા, તો ઈ હોય, ઈ વાત હોય તો આ વધાવો હાલે તો આપણે મોનવાના કે મોનવાના નહીં, બરાબર છે ને?
સાચી વાત, સાચી વાત.
તઈને તઈને નાલો અહીંયા.
ત્રણે ત્રણે નાલો.
લ્યો તાર. એટલે આ પેલો વધાવો થાય. લ્યો, એટલે તમે
હવે બસ પછી અહીંયા પટાઈ નાખ્યું ને પાછું.
વધાવો છે ભુવાજી, પણ ખોટી વાત છે.
હોય. પણ વાત આપણે કલમ થી અડવાનું છે, તમારું નહીં મોનું હું તમને.
તમે તમારા
કલમ હશે તો જ મોને.
ઓય આયો.
વધાવો હા, સાહેબ, નાખો તાર પાછળ.
પાછળની તમારે?
આયો, આયો.
વધાવો ખબર જ નહીં પડતી.
જો અમારી જમીન 100 વર્ષે ખોટી થાય નહીં.
તમને કહું વાત ખોટી કે ગમે એ હોય, ગમે એ હોય, તમારે કહું કલમ આવ્યું હોય ને તો કલમ થી હેડ છે, તમારા બોલતી કોઈ વાત હેડવાની નથી.
ભુવાજી,
કલમ હશે ને એમ થાય, કલમ નહીં હેડે તો હું ખોટી વાત કરી, પણ કલમ હેડીએ તને વધાવો આલ્યો. અને હું એમ કહું છું કે જમી તો તમારે ધારે તાર હરખી કરવી પડે.
આટલી કડા કુંડીનું હતું ભાઈ, હા.
અલ્યા બધું કોલ્યા, હું બધું કોલ્યા.
કુંડી હતી, ના લાગે જમીન નું આજો.
અલ્યા કરસનજી, હું બધું કોલ્યા. તમે લ્યા નહીં મોનતા લ્યા, પણ ના મનાવું તો હું માતા બોલું ન તમે લ્યા.
લાવજે લે પેલી હાથ ગોડાવાળી લાકડી મળી જો મળી જવાને બોલતા. હા? લાવજે.
અલ્યા માતા તો ઘણા ઘણા ઓઠો લઈ લ્યા.
તારે હવે ભુવાજી
એમને ભલા ના પાયો બે. કેટલાય ભુવા તમારા આયા હસી લ્યા, પણ આવું કોઈ સુખું વાત કરી નહીં હોય લ્યા તમને.
બધા કે છે કુંડીઓ ને જમીન નું કે છે, હા?
અલ્યા લીધી હોય તો આવવી પડે, એમાં કોઈ નવાઈ નહીં.
ભાઈ કોમ કર તો અમે કરે લે ભાઈ, સાચી વાત નહીં.
કોમ કરે કોઈ નહીં, કોકનું તમે લીધું હોય.
ભાગ પાડી ડાલેલી છે.
ભાઈ એને આલી લીધી એંડો હે.
હા.
કુંડી વાળો દુઃખ છે, પેટા વાળો દુઃખ છે, અને કે મતલબ કે 5 વીઘા જમીન વધારે છે એ તમારે દુઃખ છે. ચમ હું એને બધાને લીધા લે છે ને તમારે લ્યા તને દુઃખ છે?
કે અમાર
એટલે આ તમારો આ બધા હંપેથી ના
એને એક બોર છે, તમારે એક બોર છે.
પણ આ જો હંપશે, આ નોખા નોખા હતા, તો હવે હંપી થઈને આયા લાગે.
એક વેણ હાલ તો હું થોડીક વાત કેવી મારે.
જો તાર.
વાંદરાડી શું બીજી વાત
એને
એ
એમાં
માં નહીં, ભુવાજી છે, ભુવાજી.
માતા ઘરિયાળી મારી
માતા કે ના કે.
અમન ચો માં તો
ભુવાજી નહીં વાંધો. હું આ ભુવાજી લઈને નહીં આવ્યો.
તો?
હું આ માતા લઈને આવ્યો હતો. ભુવાજી, ઓભળો તાર. એ દાડા હું અમારા માતાના મઢે ગયો હતો.
ઓય ઓય.
તે અહીંયા ભુવાજી ધોણી કીધો હતો કે તમારા ભાઈ ત્રણ થઈ છે, તમારા ભાઈના તમારા છોકરા ઈ તમારાથી તમે વધારે છે એટલે હાલવી પડશે.
ઓય. ઓય ઓય.
એટલે મેં એને કીધું ને અમારે એમ કે કહેવાનું આવતું.
હું તમને એક વાત કહું.
હા.
ભુવા હતરવી ના આવે તમને કહું.
હા.
કોઈ ભાઈ આમ ફાટ પડાવવા વાળા આવે.
અરે મઢે જ કદી જાતો નહીં, એને માત્ર ખાવા ગયો તો?
હા?
તો હવે તમને ખબર છે માતર ખાવા જાય, ગમે ખાવા જાય હોય. પણ ક્યાં મતલબ કે
ઓય માતા ખાવા જતો, આવી ઠસકાઈ કરશો ને તો તમારા 500 દુઃખ નિહાળવાનું નહીં.
તમને શું કહું ભાઈ?
500 વર્ષ ભોગવવું પડશે લખાઈ તમારે.
લખાઈ હું તમને શું કહું છું?
કરશનજી, હમણાં
માતાએ ગમે એ મોણે જોવે, ગમે એ માતાએ મોણે જોવે, પણ એની મજાક ના ઉડાડે તમને.
તમે નહીં જાતા એટલે
પણ એમ નહીં કહેતો, વાયન મેં કદી પાલ્યા જ નહીં અહીંયા.
દેવ છે ને. તો એ તો કદાચ થઈને રાતે જાતા હોય, કદાચ હોજે જાતા હોય.
અલ્યા ભાઈ જો
પણ અમારે માતાજી તો દેખાડો કરવાનો આવે છે મારે.
મારી વાત સાંભળો, અમારે દુઃખ છે?
ના તમારે.
તો અમારા ભાઈ આ ભુવો જ છે.
હા.
અમારે કોઈ બી દુઃખ હોય તો એ ફાટ લાઈન કાઢી જશે.
એવું છે એમ?
હા.
હાલ તો તારે.
જો, અને હોય નહીં અમને જો હાજા હોત તો એને દુઃખ નેર જાય, પણ આ દસમાનો માનતા નહીં.
ઓય તાર ભુવાજી હમણે નહીં ભયા.
500 વર્ષ તો જીવી એને.
લો તારે.
હા, 500 તો જીવે ને તું ચમ બાપી પાડાવો મારે.
ઉભા રહો, હવે હું એક વાત કહું, ઉભા રહો. તમે હાલ તો તાર દોઢ મન છે વેણ લાવો, બતાવો, હાલ હડો તાર. છે બતાવો.
કેમ? તો બોલો હવે મારે શું કરવાનું છે?
એકમાં નવ ગણાયા છે અને એકમાં હોળ આ છે, હોળે હરાડા.
હા.
તાર હવે થોડા ધૂમધૂ પર હતા તમે હે.
યા પણ ભુવાજી તમે દુઃખ કાઢ્યો હોત તો સારું હતું.
હા. અમે અમારો તો આ મોન છે ને, હું ધોણી કેવું તો નહીં મોને.
હું કાઢી અલ્યા પણ હું નહીં બેઠો હોય, ભૂવો બેઠો છું ને હું ધૂણાવું છું, તમને ધૂણો ધૂણો જ કરી એક ટ્રાય તો મારો.
માતાનું અપમાન થાય ના કરતા ભુવાજી તમે ધોણી કીધું તો સારું હતું.
શું કેવું ના
ના ના, પણ તમે થોડા ધૂણો પર.